નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી હત્યાના ગુનામાં ઓગણત્રીસ વર્ષ બાદ ચુકાદો આવ્યો અને મહિલા આરોપીને આજીવન કેદની સજા ફટકારી. ધોરાજી સેન્સર કોર્ટ વર્ષ ઓગણીસો છન્નુંમાં ધોરાજીના ભાદર ઇરિગેશન આધુનિકરણ કોલોની બગીચા પાસે કાર્યરત હતી, જેના ક્વાર્ટર નંબર ચાર એમાં આર એમ કાનાબાર રહેતા અને ક્વાર્ટર નંબર પાંચમાં ગિરધરભાઈ કોઠિયા રહેતા અને ક્વાર્ટર નંબર છ રાજેશભાઈ દેવમુરારી તેમના પત્ની અનિતાબેન ઉર્ફે અરુણાબેન અને બાળકો સાથે રહેતા હતા. બધા કર્મચારીઓના બાળકો સમાન ઉંમર જેવા હોય તેમના વચ્ચે ઝઘડા થતા તેનો ખાર રાખી અને અનિતા ઉર્ફે અરુણાબેને તારીખ પાંચ આઠ ઓગણીસો છન્નુંના રોજ ગિરધરભાઈ કોઠિયાના દીકરો જયદીપને ઘરે બોલાવી ગળા ચીપો દઈને મારી નાખ્યો હતો અને ત્યારબાદ જયદીપને રસોડામાં લઈ જઈને દસ્તાથી માથું છૂંદી નાખેલ. પછી આ શબને એક સુટકેસમાં ભરી લીધી. આ બનાવ અંગે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને આ મહિલાને આજ રોજ આજીવન કેદની સજા ફટકારાઈ હતી. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ઓગણીસો છન્નુંના બનાવના આરોપી અરુણા ઉર્ફે અનિતા રાજેશભાઈ દેવમુરારીને તકસીરવાન ઠરાવેલ છે. બનાવની વિગત એવી છે કે ઓગણીસો છન્નુંમાં ધોરાજીમાં ભાદર આધુનિકીકરણ યોજનાની કોલોની હતી, જેને જૂના લોકોને કદાચ યાદ હોય કે ભાદર કોલોની તરીકે ઓળખાતા. તેમાં એક ગિરધરભાઈ કોઠિયા, રાજુભાઈ કાનાબાર અને રાજેશભાઈ દેવમુરારી, આ ત્રણ કર્મચારીઓ આ કોલોનીમાં ફર્સ્ટ ફ્લોર ઉપર રહેતા હતા. એમાંથી બધાના બાળકો આમ સરખી જેવી ઉંમરના હતા, એટલે અનિતાબેનને એમના બાળકો સાથે ગિરધરભાઈના બાળકોને ઝઘડો થતો તે વાતનો ખાર રાખી અને એક દિવસ ગિરધરભાઈ કોઠિયાના દીકરા જલદીપને પોતાના ઘરમાં બોલાવે છે, એનું ગળાચીપ દઈ દે છે. આ જલદીપ અર્ધબેભાન જેવો હતો, એ દરમિયાન એને રસોડામાં લઈ જઈ અને દસ્તા મારી મારી અને મારી નાખે છે એકદમ ક્રૂર રીતે. આ પાંચ સાડા પાંચ વાગે સાંજે આવી ઘટના બન્યા પછી એ લાશને પોતાના ઘરની સુટકેસમાં રાખી દે છે. સાંજે સાતેક વાગે જ્યારે ગિરધરભાઈ કોઠિયા ઘરે આવે છે અને જલદીપ મળતો નહોતો એટલે શોધખોળ કરે છે, બધા શોધતા હોય છે. એવામાં રાત્રે દસેક વાગે કાનજી શામજી કોયાણી કરીને ગ્રાઉન્ડ ફ્લોરમાં એક ભાઈ રહેતા હતા. એમણે જોયું કે આ અરુણા ઉર્ફે અનિતાબેને એક લાશને સરકાવી ઉપરથી અને જઈને જોયું તો આ લાશ જલદીપની હતી. તાત્કાલિક ત્યારના પોલીસ અધિકારી, કારણ કે ગુમશુદા દાખલ થઈ હતી, એનપી પરમાર પીઆઈ હતા, એ આવી જાય છે. આવીને અરુણાબેનની ધરપકડ થાય છે. આ ધરપકડ થયા પછી અટક પંચનામામાં અરુણાબેનના આંગળાના નખ, હાથમાં પહેરેલા પાટલા કબજે થાય છે. અરુણાબેને પહેરેલો ચણિયો પણ કબજે થાય છે. એણે એવી પોલીસ રૂબરૂ કબૂલાત આપી હતી કે ભાઈ, મેં ગાઉન પહેર્યું હતું ને એ મેં ધોઈને સૂકવી દીધું છે. એટલે બીજે દિવસે સવારે એફએસએલ અધિકારીની હાજરીમાં પણ ઘરનું રોજકામ પંચનામું થાય છે, જ્યાં ઘરની દિવાલો પર, કબાટમાં આ જે ગાઉન પહેર્યું હતું જાંબલી કલરનું, એમાં મરણ જનારના ચપ્પલ અરુણાબેનના ઘરમાંથી મળ્યા. અને આ બધા જ સંજોગોને ધ્યાને લઈ અને અરુણાબેને એમના પતિ પાસે એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન પણ આપેલું હોય, એ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને આજીવન કેદની સજા ફરમાવેલ છે.
સાહેબ, આટલા વર્ષ પછી ચુકાદાવાનું કારણ શું?
અરુણાબેન પહેલો બચાવ એવો લીધો હતો કે તેઓ માનસિક બીમાર છે. એ બચાવ કોર્ટે રદ કરેલો, જે તે વખતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ગોંડલ હતી અને ત્યારે રદ થયો હતો. પછી અરુણાબેન નાસતા ફરતા હતા, એમનું વોરંટની બજવણી થતી નહોતી, એટલે કોર્ટ તરફથી એક પ્રોક્લેમેશન કહેવાય કે એમને ભાગેડું જાહેર કરવાની પ્રક્રિયા કરવામાં આવી અને ભાગેડું જાહેર કર્યા પછી આખી ટ્રાયલ ચાલી.